કોંગ્રેસ પાર્ટીમાં જોડાય ધારાસભ્ય તરીકે ગુજરાતના લોકોની સેવા કરી ઘણા બધા સમયથી વિવિધ મુદ્દાઓ બાબતે કોંગ્રેસ પાર્ટીમાં નિર્ભયપણે હું મારી વાત મૂકતો હતો એ મુદ્દો રામ મંદિરનો હોય તો પણ ભલે લોકો સાથે જોડાયેલી છે આસ્થા છે અને દેવ છે ત્રણસો સિત્તેરની વાત હોય તો પણ ભલે કે બીજી ત્રીજી કોઈ વાત હોય તો પણ ભલે સતત મેં કોંગ્રેસ પક્ષમાં બધા જ મુદ્દાઓ મૂક્યા હતા અને મેં એવું કહ્યું હતું કે આ દેશમાં એકતા છે પણ વિવિધતામાં એકતા છે બધા જ રાજ્યોની સ્થળ સ્થિતિ મેન્ટાલિટી કાર્ય કરવાની પદ્ધતિ ખાનપાનની પ્રક્રિયાઓ બધી અલગ અલગ છે ત્યારે આ દેશની અંદર વિવિધતામાં એકતા છે એટલે બધા જ લોકોને માન સન્માન આપવું જોઈએ ને એ મુજબ જવું જોઈએ એ સંદર્ભે ઘણી બધી ચર્ચાઓ હતી અને આમ પણ ભારતીય જનતા પાર્ટીના આદણીય અધ્યક્ષશ્રી છેલ્લા ત્રણેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં ઇન્વિટેશન મને આપી રહ્યા હતા ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જાહેર મંચ ઉપરથી ત્યારબાદ બીજી રીતે પણ કહેવામાં આવ્યું હતું પણ મને એમ હતું કે ફેરફાર કરવો નથી પણ મને એવું લાગે છે કે જે રીતે લોકોની આસ્થા ભગવાન રામ પ્રત્યે મંદિર પ્રત્યે જોડાયેલી છે એ મુજબ અને બધા જને સાથે લઈને ચાલવાની છે વાત એ મુજબ એ ન થયું એટલા માટે યોગ્ય ન લાગ્યું એ સંદર્ભે આદરણીય અધ્યક્ષશ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે મારા ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા એ મુજબ હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં એની મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષપદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે એવું હું આપને જણાવી રહ્યો છું તમે કહો છો ત્યારે મને સમાચાર મળે છે મને ક્યારે સસ્પેન્ડ કર્યા એ મને ખબર નથી અને મોટાભાગના નેતાઓના ફોન આદરણીય પાટીલજી મારા ઘરે શુભેચ્છા મુલાકાત લેવા ગયા પછી મારા ફોનમાં આવેલા છે એટલે મને સસ્પેન્ડ કર્યો હોય એવું કોઈ મારા ધ્યાને નથી પણ મેં ચોક્કસ પ્રમાણે દોઢેક કલાક પહેલાં મેં રાજીનામું આપ્યું છે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અને અહીંની ચેમ્બરમાં પણ ગુજરાત અધ્યક્ષની ચેમ્બરમાં પણ પહોંચી ગયું છે ફેક્સ દ્વારા ઈમેલ દ્વારા પાર્ટીના ધારાસભ્ય પણ રહ્યા પાર્ટીમાં પણ કામ પણ કર્યું કાર્યકારી પ્રમુખ તરીકે પણ આપ તો એવું શું બને કે રામ મંદિરનો મુદ્દો પણ બીજા કોઈ એવા મુદ્દા ઇન્ટરલી કોઈ પ્રોબ્લેમ કોઈ લીડર્સની અંદર કોઈ પ્રોબ્લેમ દરેક રાજકીય પાર્ટી હોય તો પણ ભલે કોઈ સંગઠન હોય તો પણ ભલે ખૂબીને ખામી બધી જગ્યાએ રહેવાની છે પણ હું એવું માનું છું કે મેં જે જગ્યાએ પાંચ વર્ષ નિષ્ઠા પ્રામાણિકતાથી ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવવાનું કામ કર્યું એને મારે ખરાબ કહેવાનો કોઈ મતલબ નથી એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આજના સમયની અંદર એટલું સમજવાની જરૂર છે કે રાજકીય પાર્ટીઓનું કામ શું હોઈ શકે અને એનજીઓનું કામ અલગ શું હોઈ શકે જ્યારે રાજકીય પાર્ટી છે ત્યારે રાજકીય પાર્ટી તરીકે જો કામ થતું હોય તો એ સારું રહે પણ હું કોઈને ક્રિટિસાઈઝ કરવા માગતો નથી કારણ કે હું સંબંધનો માણસ છું અને જ્યાં જોડાયો છું અથવા ત્યાંય ભૂતકાળના સંબંધો છે અને કોંગ્રેસમાં પણ સંબંધો છે અને સંબંધોનો માણસ છું અને આમે બધી જ રાજકીય પાર્ટીઓની વિચારધારા અલગ હોઈ શકે પણ બધી જ રાજકીય પાર્ટીઓનો ધ્યેય જે છે એ જનતા જનાર્દનનું ભલું કેમ થાય જનતાનું હિત ક્યાં સચવાય છે એ જ હોય છે એટલે કદાચ રસ્તો જુદો હોઈ શકે પણ બધી જ રાજકીય પાર્ટીઓનું ધ્યેય જે છે અંતિમ ધ્યેય જે છે એ રાજ્યની ને દેશની જનતાનું ભલું કેમ થાય એ છે એટલા માટે

પાર્ટીઓના લોકોએ જ્યારે એને શિરોમાન્ય કર્યો હોય અને આવડું મોટું મંદિર જ્યારે થતું હોય ત્યારે ન જવું જોઈએ એ મને વ્યાજબી ન લાગ્યું અને આજેની મેં ત્યારે પણ ખૂબ સંનિષ્ઠતાથી ખૂબ વિવેકપૂર્ણ રીતે મેં એ વાતની મેં મોવડી મંડળ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો કે જ્યારે આજે લોકો આટલા વર્ષોથી રાહ જોતા હોય ને જો આપણે ન જઈએ તો એ વ્યાજબી નથી મેં ત્યારે પણ પાર્ટીનું ધ્યાન દોર્યું હતું અને આજે પણ સ વિનય હું હું બધાનું ધ્યાન દોરી રહ્યો છું કોંગ્રેસ પાર્ટીનું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ આગેવાનોનું હું ક્યારેય ક્રિટિસાઇઝ કરવા માગતું નથી એ લોકોએ જે સ્ટેન્ડ લીધું હોય પણ હું કોઈને ક્રિટિસાઇઝ કરવા માગતો નથી ચોક્કસ પ્રમાણે રિઝાઇન કર્યા પછી પરત ભારતીય જનતા પાર્ટીમાં ફરવું એવું થોડા સમયથી ચાલી રહ્યું હતું ને આમ મેં જે રીતે કહ્યું છે કે ભૂતકાળમાં યુવા અવસ્થાથી જ ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે ત્યારે આવતીકાલે બાર સાડા બાર વાગ્યા આસપાસ હું કમલમ પહોંચીશ ત્યારબાદ ત્યાં જે રીતેનું આયોજન જે થઈ રહ્યું છે હું પાર્ટી જોઈન્ટ કરીશ અને ત્યારબાદ મારા મત વિસ્તારની અંદર જેટલા મારા કાર્યકર્તાઓ જેટલા મારા સમર્થકો જેમને ચાહવાવાળા લોકો જે છે એ આવવા માગે છે એમની સાથે ચર્ચા કરી અને આગામી સમય જે નક્કી થશે એ મુજબ રાજુલા જાફરાત ખાંભા વિસ્તારમાં પણ આ કાર્યક્રમ થશે જોડાવા હું એવું માનું છું કે રાજનીતિમાં આવ્યા બાદ ક્યારેય કોઈ પદ માટે દોડ્યું એવું મેં ક્યારેય પ્રયત્ન કર્યો નથી એટલે જે પાર્ટી કામગીરી સોંપશે એને હું સન્નિષ્ઠતાથી નિભાવવાનો પ્રયત્ન કરીશ કોંગ્રેસમાં હતો ત્યારે પણ લોકસભાની ચૂંટણી હોય આદરણીય શક્તિસિંહજી જ્યારે રાજ્યસભાની ચૂંટણી લડતા હતા ત્યારે પણ તમે જાણો છો કે જે રીતની વાત હતી ત્યારે કોઈ બાંધછોડ કરી નથી અને કોઈ બીજી ત્રીજી રીતે જવાનો પ્રયત્ન કર્યો નથી વિધાનસભાની ચૂંટણી વખતે પણ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વએ પણ ભા ભારતીય જનતા પાર્ટી જોડાવા માટે ફરી વખત ધારાસભ્ય અને ધારાસભ્ય કરતાં આગળ પણ જવા માટે પણ મને ચોક્કસ પ્રમાણે કહ્યું હતું પણ ત્યારે પણ મેં સવી મેં એવું કહ્યું હતું કે નહીં અત્યારે જ્યાં છું ત્યાં બરાબર છે

જ્યાં લાગણી હોય ત્યાં સોદા ન હોય બરાબર આ બહુ સ્પષ્ટ છે શેના માટે વાર કરી હું છેલ્લા ત્રણ વર્ષથી આદરણીય પાટિલ સાહેબ ત્રણ જુદા જુદા વાક્યો બોલ્યા છે સૌથી પ્રથમ મારા મત વિસ્તારમાં આવીને એવું કહ્યું હતું કે જે રીતે બસમાં નજીકના મિત્રોની જગ્યા રોકવા માટે બસમાં રૂમાલ રાખીએ એવી રીતે અમરીશભાઈ માટે જગ્યા રાખી છે ત્યારબાદ વેરાવળના એક કાર્યક્રમમાં એવું કહ્યું કે હું અમરીશભાઈને હાથ પકડીને લઈ જઈશ ત્રીજા કાર્યક્રમમાં એબીપી બીપી અસ્મિતાના આઠ વર્ષ પૂર્ણ થતા હતા અને એ કાર્યક્રમમાં પણ એણે એવું કહ્યું કે જાહેર મંચ ઉપરથી કહ્યું છે એટલું જ નહીં મેં એ સિવાય પણ ઘણું બધું કહ્યું છે અને જો એ આવે તો આવકાર્ય છે એટલે હું હું એવું કહું છું કે તો ઘણા સમયથી ચાલતું હતું પણ અમુક મુદ્દા આધારિત મારી જે વાત હતી એમાં સૌથી દુઃખ રામ મંદિરના મુદ્દા માટે જે અવગણના થઈ એ ન આપેલું થયું એટલા માટે અત્યારે નિર્ણય કરવા માટે

એ એ મુજબ ચાલ્યો છું ને હજી ફરી વખત હું મારી વાતને રિપીટ કરવા માગું છું કે આ દેશની અંદર એકતા છે પણ એ વિવિધતામાં એકતા છે અને જ્યારે વિવિધતામાં એકતા હોય ત્યારે બધા જ પાસાઓ એ ધર્મનો પાસો હોય તો પણ ભલે રાજનીતિનો પાસો હોય તો પણ ભલે કોઈ કામ કરવા માટેની કોઈ બાબત હોય તો પણ ભલે કોઈ નીતિ બનાવવાની કોઈ વાત હોય તો પણ ભલે કે બીજી ત્રીજી કોઈ વાત હોય તો પણ ભલે આ બધી જ વાતોને સંકલન કરીને જો ન ચાલીએ તો મને એ વ્યાજબી લાગતું નથી અને એવા સમયે કે જ્યારે વર્ષો પછી જયારે કોઈ મુદ્દો યોગ્ય રીતે જયારે થતો હોય તો એ બાબતમાં પણ જો પાર્ટી દુર્લક્ષતા સેવે અથવા તો એવા સ્ટેટમેન્ટ આપે તો ભાજપ અંદરખાને કરી રહી છે જેમને ત્યાં લડાવવામાં આવે તો બેઠક ખાલી પડે બેઠક ખાલી પડે એટલે તમે સીધા દાવેદારી કરીશો અથવા તો પ્લાનિંગ થયા પછી પ્લાનિંગ કશા પ્રકારનું નથી મેં તમને કહ્યું એમ કે લાગણીઓમાં સોદા ક્યારેય ન હોય એટલે ભારતીય જનતા પાર્ટી જે કોઈ બીજા ત્રીજા માટે વિચારતી છે તો યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી જ વિચારતા હશે પણ મને એવું લાગે છે કે અત્યારે એ વાત જે છે એ અસ્થાને છે એવી કોઈ વાત મારા સાથે પણ થઈ નથી ને મેં પણ કરી નથી એટલે એ વાત અત્યારે અસ્થાને છે એવું આપણે જણાવ્યું ત્રીજી વખત કહી રહ્યો છું કે જ્યાં લાગણીના સંબંધો હોય ત્યાં સોદો કરવો એ હિતાવહ નથી અને તમે બધા જ જાણો છો કે વિચારધારા રાજકીય પાર્ટીઓની અલગ હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રીએ અને ઘણા બધા આગેવાનોએ એક વખત નહીં અસંખ્યવાર જ્યારે પોતાની લાગણી પ્રદર્શિત કરી છે ત્યારે ત્યાં જઈ રહ્યો છું એટલે એમાં કોઈ સોદાબાજી ની કે બીજી ત્રીજી કોઈ વાત મારા માટે કેવું થોડું વહેલું ગણાશે એટલા માટે કે કોંગ્રેસના એ દિગ્ગજ નેતા છે માર્ગદર્શક છે અને ભૂતકાળમાં પણ ખૂબ સારી રીતે એણે લોક પ્રશ્નો માટે રજૂઆત પોતાની કરી છે અને મોટાભાગના પદો ઉપર રહ્યા છે એનો જવાબ તો મારા એ જ આપી જયારે મારે કોઈ સ્ટેટમેન્ટ કરવાનું હોય તો હું મારા માટે કરી શકું હું અન્ય લોકો માટે સ્ટેટમેન્ટ કઈ રીતે કરી શકું એટલા માટે હું એમ છું કે સમય નક્કી કરશે પણ બીજા કોઈ નેતાઓ તમારી સાથે જોડાવા હોય બધા લોકો અનેક લેવા નામ છે ધારાસભ્યો પણ નામ આવે છે પૂર્વ ધારાસભ્યો નામ પણ આવે છે મારા મત વિસ્તાર અથવા મારા જિલ્લા સિવાયની વાત હું એટલા માટે નહીં કરી શકું કે એ વ્યાજબી નથી અને મારા મત વિસ્તારની અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો જાહેર જીવનમાં આવ્યા બાદ હું એવું માનું છું કે સૌથી પહેલી નગરપાલિકાની ચૂંટણી હું બીએસપીમાં લડ્યો બહુજન સમાજવાદી પાર્ટીમાં નગરપાલિકાનો પ્રમુખ થયો ત્યારબાદ હું સમાજવાદી પાર્ટીમાં લડ્યો અને નગરપાલિકા અમે કબજે કરી એટલે હું એમ કહું છું કે અસંખ્ય મિત્રો કાર્યકર્તાઓ શુભેચ્છકો ઈચ્છી રહ્યા છે કે પાર્ટીમાં આવવું જોઈએ તો ચોક્કસ પ્રમાણે હું એમની સાથે ચર્ચા કરી અને ફરી વખત આપ સમક્ષ હું ઉપસ્થિત થઈશ તમે એવું કીધું કે લાગણી હોય ત્યાં સોદા ના હોય સીધો સવાલ તમને પૂછીશ વિધાનસભા કે લોકસભા હું એ કહેવા માગું છું કે કોઈ હોદ્દો પદ એ મહત્વનું નથી સૌથી વધુ લોકોની સેવા ક્યાં થઈ શકે એના માટેના મારા પ્રયત્નો જાહેર જીવનમાં આવ્યા ત્યારથી છે અને આગામી સમયમાં રહેશે એવું મારું સ્પષ્ટ પ્રમાણે માનવું છે મેં પાર્ટી છોડી નથી ત્યારે ચોક્કસ પ્રમાણે એક વખત ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ સ્થાનિક લેવલેથી જે પ્રશ્નો જે હતા એ પ્રશ્નો બાબતે મને યોગ્ય ત્યારે લાગ્યું નહોતું એટલા માટે ત્યારે મેં પાર્ટી છોડી હતી રાજનીતિનો એક નિયમ છે ને સૌથી પહેલું સૂત્ર છે જે હું સમજી શક્યો છું ઇફ આઈ એમ નોટ રોંગ જો હું એમાં ખોટો ન હોતો રાજનીતિની અંદર રાજકારણની અંદર કોઈ કાયમી મિત્ર નથી અને કોઈ કાયમી દુશ્મન નથી